આજકાલ તમારે ક્યાંય બહાર જવું હોય ને તમારે ભાડે ગાડી જોતી હોય, તમારી પાસે ઘરની ગાડી ના હોય, તમે ભાડે ગાડી સેલ્ફ ડ્રાઈવમાં લઈ જતા હો તો વિવિધ લોકો છે આ રીતના કામ કરતા હોય કે ત્યાં બધા ડોક્યુમેન્ટ લઈ અને તમને ગાડી આપે. જેટલા લોકો આ સેલ્ફ ડ્રાઈવનું કામ કરે છે એ બધાને ચોંકાવનારા એક સમાચાર અત્યારે હું લઈને આવ્યો છું.
આપણે જ્યારે ગાડી ભાડે આપીએ ત્યારે એ લોકો આપણી પાસે આવે એટલે આપણે એના બધા આઈડેન્ટિટી પ્રૂફ, જેમ કે આધાર કાર્ડ છે, લાઇસન્સ છે, પાન કાર્ડ છે, એ બધું આપણે પ્રૂફ તરીકે લેતા હોઈએ છીએ અને ઉપરથી એના 3 ચેક લેતા હોઈએ છીએ આપણી સેફ્ટી માટે.
તમે આવીને મને જે વાત કરી કે તમારી એક ગાડી ઇનોવા એ તમે રેન્ટ પર આપી હતી ને પાછી ન આવી, તમે ઘણા પ્રયત્નો કર્યા લાવવાના, પરંતુ એ ગાડી ગુજરાતમાં નથી, તમને ખબર છે લોકેશન. એ આખી ઘટના કેવી રીતે બની અને શું થયું હતું?
અને ત્યાંથી અમને ખબર પડી કે જે તમારું લાસ્ટ લોકેશન હતું ગાડીનું તે જ ગામમાં તમારી ગાડી પડેલી છે. એટલે અમે સીધા જોધપુર જવા રવાના થયા. જ્યાં જઈને તપાસ કરી તો કોઈ એવા ગામ છે જ્યાં પોલીસ પણ જઈ નથી શકતી એવા આપણને ન્યૂઝ ત્યાંથી મળ્યા અને એવા ગામમાં આપણી ગાડી પડેલી છે. ત્યાં જઈને એમને વાત કરી એટલે એમને આનંદનગરના પીઆઈને ફોન કર્યો અને એમને આપણી ફરિયાદ બીજા નહીં ત્રીજા દિવસે લેવડાવી. સાહેબનો ફોન આવ્યો એના ત્રીજા દિવસે પછી આપણી ફરિયાદ લીધી અને ત્યાર પછી હાલની તારીખ સુધી હજી કોઈ પણ પ્રોસેસ થઈ અને ન્યૂઝ આપણને મળ્યા નથી. અને આપણે કોલ કરીએ તો એમ કહેશે કે તમારી ફરિયાદ આમની પાસે છે, હું વાત કરીને તમને જણાવું છું.
તમારી જે ગાડી લઈ ગયા હતા અને તમે કીધું કે રાજસ્થાનમાં પડી છે, તો તમને ત્યાંથી કોઈ ફોન આવે છે ખરા? કોઈ જાતના કોઈ વાતચીત થાય છે ખરી?
હા, જે પરેશ જોશી છે એનો કોન્ટેક્ટ આપણે કરીએ ત્યારે થાય છે અને એ લોકો એમ કહેશે કે તમે 3 લાખ રૂપિયા લઈને આવો એટલે હું તમને ગાડી અપાવી દઉં. ગાડી ક્યાં છે એ આપણને ખબર છે. જ્યારે પોલીસને આપણે કહીએ કે પરેશ જોશી આપણને એમ કહે છે તો પોલીસ એમ કહે છે કે અમારે પરેશ જોશીનો કોઈ કોન્ટેક્ટ થતો નથી. તો કોઈ ગુનેગાર સામેથી ફોન કરો તો એ તમારા કોન્ટેક્ટમાં આવવાનું જ નથી ને. અને આ આપણી એક ગાડી નથી ગયેલી, ત્યાં જઈને અમે થરાદમાં 3 દિવસ રહ્યા, બધી તપાસ કરી તો આમાં બહુ ઝાઝા નામ છે અને અમદાવાદની 150 પ્લસ ગાડી છે, સુરતની 100 પ્લસ ગાડી છે, રાજકોટની એટલી ગાડી છે. આ આપણને બધા ત્યાંના એના અંદરના માણસોએ જે માહિતી આપી એ બધી માહિતી છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું ભાવિક. મારી સ્ક્રીન પર તમને એક ભાઈ દેખાઈ રહ્યા છે. આ ભાઈ મારી પાસે કમ્પ્લેન લઈને આવે છે. નામ અનેક ખુલ્યા છે આની અંદર. હવે આખી વિગત જાણે એમ છે કે ભાઈ પોતે એ સેલ્ફ ડ્રાઈવનું કામ કરે છે, એટલે ગાડીઓ ભાડે આપે છે. આજકાલ તમારે ક્યાંય બહાર જવું હોય ને તમારે ભાડે ગાડી જોતી હોય, તમારી પાસે ઘરની ગાડી ના હોય, તમે ભાડે ગાડી સેલ્ફ ડ્રાઈવમાં લઈ જતા હો તો વિવિધ લોકો છે આ રીતના કામ કરતા હોય કે ત્યાં બધા ડોક્યુમેન્ટ લઈ અને તમને ગાડી આપે. પરંતુ અમુક સમય એવું થાય છે કે ગાડીઓ લઈ જાય છે પછી પાછી નથી આવતી, અને પછી જ્યારે પોલીસ કમ્પ્લેન કરવામાં આવે છે તો એની જવાબ નથી મળતા, કારણ કે જવાબદારી એ જે કામ કરે છે એમની પણ હોય છે. ક્યારેક એવું પણ બનતું હોય છે કે જે આ કારને સેલ્ફ ડ્રાઈવમાં આપતા હોય એ એમના પોતાની ગાડી પણ નથી હોતી, એ એમના મિત્ર સર્કલમાંથી એમને ગાડીઓ ભાડે આપવાની વાત કરતા હોય છે ને એમાંથી જે પણ પૈસા આવે એ અંદરો અંદર બધા સમજી લેતા હોય છે. આ પ્રકારની એક કહેવાય કે વાત ચાલતી હોય છે એની. પરંતુ એક એવી ઘટના સામે આવી છે, એ ઘટનાને લઈને જેટલા લોકો આ સેલ્ફ ડ્રાઈવનું કામ કરે છે એ બધાને ચોંકાવનારા એક સમાચાર અત્યારે હું લઈને આવ્યો છું. મારી પાસે એક ભાઈ આવ્યા છે. આખી ઘટના કેવી રીતે બની અને શું વિગત બની અને તમારે જે આ કામ છે, ગાડીઓ તમારે જે ભાડે આપવાની હોય છે, એમાં કઈ કઈ પ્રોસેસ હોય છે? પહેલાં તો
આપણે જ્યારે ગાડી ભાડે આપીએ ત્યારે એ લોકો આપણી પાસે આવે એટલે આપણે એના બધા આઈડેન્ટિટી પ્રૂફ, જેમ કે આધાર કાર્ડ છે, લાઇસન્સ છે, પાન કાર્ડ છે, એ બધું આપણે પ્રૂફ તરીકે લેતા હોઈએ છીએ અને ઉપરથી એના 3 ચેક લેતા હોઈએ છીએ આપણી સેફ્ટી માટે. પ્લસ એક આપણે એક લેખિત કરાર કરાવીએ એની પાસે, આપણી કંપનીનો જે હોય એની ઉપર એના બધા નિયમો લખેલા હોય, એની ઉપર એના સિગ્નેચર અને એના સાથીદાર જે કોઈ એ જવાબદાર વ્યક્તિ તરીકે એક વ્યક્તિના સિગ્નેચર અને એના પણ આધાર કાર્ડ આપણે લેતા હોઈએ છીએ. અને ડિપોઝિટ પેટે કોઈ પણ two wheeler with RC book લેતા હોઈએ, જેથી કરીને આપણને કોઈ ચોરીનું બાઇક કે એવું કાંઈ ના આપી શકે, એટલે આરસી બુક સાથે લઈએ છીએ આપણે.
તમે આવીને મને જે વાત કરી કે તમારી એક ગાડી ઇનોવા એ તમે રેન્ટ પર આપી હતી ને પાછી ન આવી, તમે ઘણા પ્રયત્નો કર્યા લાવવાના, પરંતુ એ ગાડી ગુજરાતમાં નથી, તમને ખબર છે લોકેશન. એ આખી ઘટના કેવી રીતે બની અને શું થયું હતું ત્યારે?
હવે આપણે ગત છઠ્ઠા મહિનાની 4 તારીખે સાંજે આપણે ગાડી 2 દિવસ રણુજા જવું છે એવું કહીને બે વ્યક્તિ આપણી પાસે આવ્યા હતા. એક છે પરેશ જોશી અને એક છે રમેશ ચૌધરી. આ બે વ્યક્તિ આપણી પાસે આવ્યા કે મારે મારા ફેમિલી સાથે રણુજા જવું છે, તો મારે સેલ્ફમાં 7 સીટર કાર જોઈએ છીએ. તો એને ઇનોવા ક્રિસ્ટા આપણી પાસે માગી તો આપણે અવેલેબલ કરાવી આપી એને, અને બધા એમના ડોક્યુમેન્ટને લઈને એમને ગાડી રેન્ટ ઉપર ભાડે આપી હતી. જ્યારે એમની 6 તારીખે એમની સમય મર્યાદા પૂરી થતી હતી ત્યારે એ લોકો પાછળ દેવા ન આવ્યા અને આપણને એમ કીધું કે હમણાં 8 કલાક અમારે વધારે જોઈએ છે, તો અમે રાત્રે લેટ આવીશું. પણ જેવું રાત્રે 9 વાગ્યા એટલે આપણા મોબાઈલમાં એક નોટિફિકેશન આવી કે જીપીએસ કટ થઈ ગયું, એટલે આપણને શંકા ગઈ. એટલે આપણે ડાયરેક્ટ એને કોલ કર્યા, પણ એક પણ વ્યક્તિના કોલ લાગ્યા નહીં, બધાના ફોન સ્વિચ ઓફ અને જીપીએસ આપણા જેટલા હતા ટોટલી લોસ થઈ ગયા. ત્યારે આપણને થોડીક શંકા ગઈ કે આપણી ગાડીમાં કંઈક અણબનાવ બન્યો છે.
પછી શું તમને આગળ કાર્યવાહી તમે કરી જ્યારે તમને ખબર પડી કે જીપીએસઆઈ નથી મળતું, આપણી ગાડી ક્યાંક જતી રહી છે, ફોન પણ નથી લાગતા, પછી શું કાર્યવાહી કરી તમે?
પછી અમે તાત્કાલિક બીજે દિવસે સવાર રાત્રે 9 વાગ્યા બનાવ બન્યો એટલે આખી રાત અમે બધાએ કોઈ રીતે એના કોન્ટેક્ટ કરવાની કોશિશ કરી પણ કોન્ટેક્ટ ના થયા. એટલે બીજા દિવસે સવારે એના જે આધાર કાર્ડનું એડ્રેસ હતું થરાદ પાસેનું ભાખરી ગામ, ત્યાં અમે સીધા થરાદ પહોંચી ગયા. ત્યાં જઈને એમના કોન્ટેક્ટ કર્યા તો કોન્ટેક્ટ કોઈ ભાળ મળી નહીં અને ત્યાંથી અમને ખબર પડી કે જે તમારું લાસ્ટ લોકેશન હતું ગાડીનું તે જ ગામમાં તમારી ગાડી પડેલી છે. એટલે અમે સીધા જોધપુર જવા રવાના થયા. જ્યાં જઈને તપાસ કરી તો કોઈ એવા ગામ છે જ્યાં પોલીસ પણ જઈ નથી શકતી એવા આપણને ન્યૂઝ ત્યાંથી મળ્યા અને એવા ગામમાં આપણી ગાડી પડેલી છે.
ત્યાં તમે જોઈ હતી ગાડી?
નહીં, ગાડી ત્યાં બધો 2 નંબરના ધંધાવાળા જ છે, મોસ્ટ ઓફ અફીણ છે, ગાંજો છે, ચરસ છે, એના ધંધાવાળા જ છે અને આવી ગાડીઓ એ લોકો જ લે છે, ડોક્યુમેન્ટ વિનાની ગાડીઓ.
પછી અહીંયા તમે કોઈ પોલીસમાં ગયા, ત્યાંથી તમે કોઈ ફરિયાદ કરી, ત્યાંથી તમને કોઈ જવાબ મળ્યો?
અહીંથી આપણે 8 તારીખે એક આણંદનગર પોલીસ સ્ટેશનમાં અરજી કરી, એટલે એ અરજી કરી એના 4-5 દિવસ આપણે દોડા કર્યા ફૂલ, પણ કોઈ જવાબ મળતો નહોતો. પછી આપણે એફઆઈઆર કરવા માટે કે સાહેબ હવે 4-5 દિવસ થઈ ગયા છે, અરજીનો સમય મર્યાદા પૂરી થઈ ગઈ હતી, એટલે આપણે એફઆઈઆર કરાવવા માટે દોડ્યા તો એફઆઈઆર કરવા માટે કોઈ તૈયાર નહોતું. એટલે આપણે લગભગ જેટલા આપણા કોન્ટેક્ટમાં હતા એ પોલીસવાળાના કોન્ટેક્ટ થ્રુ આપણે એની ટ્રાય કરી કે આપણી એફઆઈઆર લઈ લે, પણ છેલ્લે કોઈ રીતે કોઈ પોસિબલ ન થયું. એટલે આપણે ડીએસપી સાહેબ પાસે ગયા સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં, ત્યાં જઈને એમને વાત કરી, એટલે એમને આણંદનગરના પીઆઈને ફોન કર્યો અને એમને આપણી ફરિયાદ બીજા નહીં ને ત્રીજા દિવસે લેવડાવી. સાહેબનો ફોન આવ્યો એના ત્રીજા દિવસે પછી આપણી ફરિયાદ લીધી અને ત્યાર પછી હાલની તારીખ સુધી હજી કોઈ પણ પ્રોસેસ થઈ અને ન્યૂઝ આપણને મળ્યા નથી. અને આપણે કોલ કરીએ તો એમ કહેશે કે તમારી ફરિયાદ આમની પાસે છે, હું વાત કરીને તમને જણાવું છું.
તમારી જે ગાડી લઈ ગયા હતા અને તમે એ કીધું કે રાજસ્થાનમાં પડી છે, તો તમને ત્યાંથી કોઈ ફોન આવે છે ખરા? કોઈ જાતના કોઈ વાતચીત થાય છે ખરી?
હા, જે પરેશ જોશી છે એનો કોન્ટેક આપણે કરીએ ત્યારે થાય છે અને એ લોકો એમ કહેશે કે તમે 3 લાખ રૂપિયા લઈને આવો એટલે હું તમને ગાડી અપાવી દઉં. ગાડી ક્યાં છે એ આપણને ખબર છે. જ્યારે પોલીસને આપણે કહીએ કે પરેશ જોશી આપણને એમ કહે છે, તો પોલીસ એમ કહે છે કે અમારે પરેશ જોશીનો કોઈ કોન્ટેક થતો નથી. તો કોઈ ગુનેગાર સામેથી ફોન કરો તો એ તમારા કોન્ટેક્ટમાં આવવાનું જ નથી ને.
એટલે સ્વાભાવિક છે કે તમારી જોડે એ આરોપી જે તમે એને કહો છો એનો કોન્ટેક્ટ તમારી સાથે થાય છે, પરંતુ પોલીસ એવું કહે છે કે અમારી સાથે કોન્ટેક્ટ નથી થતો. કોના ઉપર તમને શંકા જાય છે? પોલીસની કામગીરી ઉપર શંકા જાય છે કે પોલીસને કરવું તો છે પણ કરતી નથી?
હવે આમાં આપણને જ્યારે પરેશ જોશી સાથે આપણે વાત થઈ ત્યારે પરેશ જોશી એમ કહેતો હતો કે તમારે જો જે વિધિ કરવી હોય એ કરી લ્યો, મારી ઉપર કોઈ કાંઈ કરી શકશે નહીં.
આ પરેશ જોશી છે કોણ?
એ પરેશ જોશી એક થરાદનો છે અને બુકી છે ત્યાંનો એક મોટો, અને એનો ભાઈ એમ મને આપણને એમ કીધું હતું કે મારો ભાઈ પણ ત્યાં પીએસઆઈ જ છે, તો તમે કહેતા હોય તો હું તમને એમની સાથે મેળવી દઉં, પણ તમે જે રીતે દોડશો એ રીતે કોઈ આમાં પોસિબલ થવાનું નથી.
એટલે પેલા પરેશભાઈ છે એમણે એવું કીધું કે મારો ભાઈ પોલીસમાં છે, પીએસઆઈ છે, એટલા માટે તમે કંઈ પણ કરવું એટલું કરો, એવું કંઈ નહીં કરે.
હા, પીએસઆઈ. હા હા
આ વાત તમે પોલીસને કરી કે ભાઈ મને જે હું જે સામેથી જેમને વાત કરું છું એમનો ભાઈ પોલીસમાં છે, એને આવી ધમકી આપે છે?
હા, એવી વાત કરી હતી કે એ પણ આપણને કહે છે કે મારો ભાઈ પોલીસમાં છે, તો કે અમે એ પણ તપાસ કરી લેશું કોણ છે કોણ નહીં.
તપાસ થઈ ખરી કંઈ તમને પ્રોસેસમાં લાગ્યું?
ખાલી આપણને એમ જ કહે છે અમે સીડીઆર રિપોર્ટ કઢાવ્યો છે, બીજું કંઈ પણ જાણે હું જેમને પ્રૂફ બધા આપવા રેડી છું કે આ મારે પરેશ જોશી સાથે જે વાત થઈ છે વોટ્સઅપ કોલમાં, એનો આપણે બીજા ફોનથી વિડીયો રેકોર્ડિંગ કરેલું છે, એ ટોટલી પ્રૂફ આપણે આપીએ છીએ કે તમે તારા પૈસા લઈને આવી જાઓ તો તમારી ગાડી આવશે, બાકી નહીં આવે, ગાડી અમારી અંડરમાં જ છે એ કે.
આ જે ગાડી ઇનોવા તમારી પાસેથી લઈ ગયા હતા, એમની જે લેવા આવ્યા હતા બે લોકો, એમની પાસેથી તમે શું શું પ્રૂફ લીધા હતા?
હા, એમાં જે રમેશ ચૌધરી છે એના નામે પરેશ જોશીએ ગાડી બુક કરાવી હતી, એટલે એને આપણે રમેશ ચૌધરીનું આધાર કાર્ડ અને લાઇસન્સ પ્લસ પરેશ જોશીનું આધાર કાર્ડ અને રમેશ ચૌધરીના 3 ચેક અને પેમેન્ટ જે છે એ પરેશ જોશી દ્વારા થયેલું છે કેશમાં. અને આ કાંડ કરવા માટે આપણે ટોટલી બધી તપાસ કરી તો પરેશ જોશી આ કાંડ કરવા માટે સવારે જ હજી નવું ટુ વ્હીલ સેકન્ડમાંથી નારોલ ગામમાંથી ક્યાંકથી ખરીદ્યું હતું અને એ આપણી પાસે ડિપોઝિટમાં રાખ્યું હતું.
એટલે એ તમારી પાસે રાખ્યું હતું નવું જે બાઇક ખરીદ?
હા, સેકન્ડમાંથી લીધેલું છે, 2010 મોડલનું છે. પણ આ બધું ટોટલી કાંડ કરવા માટે એ વ્યક્તિ આ બધું કાવતરું ઘડેલું છે. અને આ આપણી એક ગાડી નથી ગયેલી, ત્યાં જઈને અમે થરાદમાં 3 દિવસ રહ્યા, બધી તપાસ કરી તો આમાં બહુ ઝાઝા નામ છે. અને અમદાવાદની 150 પ્લસ ગાડી છે, સુરતની 100 પ્લસ ગાડી છે, રાજકોટની એટલી ગાડી છે. આ આપણને બધા ત્યાંના એના અંદરના માણસોએ જે માહિતી આપી એ બધી માહિતી છે.
ગાડી જો કદાચ પાછી જોતી હોય તો એની શું પ્રોસેસ હોઈ શકે? કારણ કે એવું પણ ક્યારેક બની શકે કે ભાઈ લેનદેન કરીને તમે ગાડી લઈ જાઓ અને પૈસા આપી દો, એટલે એ પ્રકારની કોઈ વાતચીત થઈ છે ખરી?
હા, એ પરેશ જોશી એમ કહે છે કે મેં 2,70,000 આ ગાડીમાંથી લીધા છે અને 30,000 છે જે મારી ગાડી વેચાવી છે એને કમિશન લીધું છે, પણ હાલ મારી પાસે કોઈ પણ પૈસાની સુવિધા નથી. જો તમારે તમારી ગાડી જોતી હોય તો તમે 3 લાખ લઈને આવો એટલે અમે તમારી ગાડી તમને પાછી અપાવી દઈએ.
એટલે તમે પૈસા આપો તો તમને તમારી ગાડી મળી જાય એમ?
હા હા, એ વાતય કરી કે મારી સાથે પરેશ જોશી આ રીતની વાત કરે તો એ કંઈ અમારી તપાસનો વિષય છે, અમે અમારી તપાસમાં આગળ બધું જોઈ લેશું.
આ વાત તમે કરી પોલીસને? તો શું કીધું? તો જે પ્રકારે આખી આ ઘટના બની અને ઘટનાને લઈને આપણે એ આખી વિગતો શરૂઆતથી લઈને એન્ડ સુધી આપણે જાણી. હજુ સુધી જો કે ભાઈને ગાડી મળી નથી, પોલીસ પાસે જાય છે એ પ્રકારે જવાબ કે ભાઈ તપાસનો વિષય છે, તપાસનો વિષય છે. મતલબ આ એક કેસમાં આવી રીતે તપાસનો વિષય નથી હોતો. લગભગ ક્યારે કોઈ ઘટના બને છે ત્યારે પોલીસ પાસેથી આ એક જ જવાબ મળે છે કે ભાઈ આ ઘટનાનો વિષય છે. પોલીસે ગંભીર બાબતે નિવેદનો લેવા પણ જરૂરી છે, ગંભીર પગલાં લેવા પણ જરૂરી છે. આ પ્રકારના ધંધાર્થીઓ કે જે પોતાની એ ગુજરાન ચલાવવા માટે થઈ પોતાની કહી શકાય કે એમનો ધંધો કે જે આગળ વધારવા માટે થઈને કેટલી મહેનત કરતા હોય છે. એક ગાડીથી શરૂઆત કરેલી 100-150 ગાડીઓ સુધીનો એ ધંધો જેમનો પહોંચે છે, એમાંથી જો આ રીતે કોઈ પણ કસ્ટમર બનીને આવે છે ને એમની સાથે ફ્રોડ કરીને જતા રહે છે અને પછી પાછા સામે ફોન કરીને એવું કહે છે કે ભાઈ તમે મને 3થી 4 લાખ રૂપિયા આપો, અમે તમારી ગાડી પરત તમને આપી દઈશું. આ પ્રકારની ઘટના બને છે ત્યારે પોલીસે સંજ્ઞાન લેવાની પણ જરૂર છે. અનેક એવી ઘટનાઓ કે જ્યાં પોલીસને કામ કરવાને બદલે પોલીસને પોલીસ બનવા કરતાં પ્રવક્તા બનવામાં જાજુ મજા આવતી હોય એ પ્રકારના દ્રશ્યો પણ ઘણી વખત સામે આવતા હોય છે. હું બધા પોલીસ કર્મચારીઓની વાત નથી કરતો, પરંતુ અમુક એવા પોલીસ કર્મચારીઓ પણ મેં જોયા છે કે જે આટલી હદે એ રીતે વાત કરતા હોય તો આપણને એવું થાય કે ભાઈ આ પોલીસ છે. એક સામાન્ય નાગરિકને આ રીતે જવાબ મળતા હોય તો પોલીસ સામે પણ અનેક વખત સવાલો ઊભા થતા હોય છે. ત્યારે પોલીસે પણ સમજવાની જરૂર છે. અને ન માત્ર એક આ ભાઈની સાથે આ થયું છે, અમદાવાદમાં અનેક જગ્યાએ આ પ્રકારનું થયું છે કે જ્યાં સેલ્ફ ડ્રાઈવના જે કામ કરે છે, ધંધો કરે છે, જે બિઝનેસ કરે છે અમને, એની સાથે આવી ઘણી બધી એવી ગાડીઓ હશે કે જે લઈ ગયા પણ પરત નથી આવી. પોલીસ તપાસ કરે છે પણ ક્યાં સુધી તપાસ? હવે એવી પણ વાત સંભળાય છે કે ગાડીઓ ગુજરાતમાં નથી હોતી, એ સીધી રાજસ્થાન બોર્ડર ક્રોસ કરીને રાજસ્થાનમાં ક્યાંય પણ જતી રહે છે. ત્યાં 2 નંબરના ધંધાઓ ચાલતા હોય તેની અંદર આ ગાડીઓનો ઉપયોગ થતો હોય છે. આના આ આખી ઘટનાને લઈને ગંભીરતા દાખવવી પણ હવે ખૂબ જરૂરી છે.
કારણ કે આ એક કેસ મારી સામે આવ્યો છે, અનેક એવા કેસો હશે કે જે બિચારા ક્યાંય બહાર ન આવે અને આ પ્રકારનું ક્યાંય કોઈનું એ પોતાનું નામ બદનામ ન થાય તે માટે થઈને કે ભાઈ મારી સાથે ઘટના બની છે એ પ્રકારનું એક સમાજની અંદર ને લોકો વચ્ચે ખબર ન પડે કે ભાઈ આવી રીતની ઘટના બની છે તે માટે ચૂપ રહેતા હોય છે. એ પોલીસ પાસે જાય છે, પોલીસ કહે છે તપાસ થશે, તપાસ થશે, અને પોલીસ બસ એ માત્ર 1, 2, 1.5, 2 વર્ષ સુધી તપાસ કરતી રહી જાય છે, ત્યાં સુધીમાં તો એ ગાડીના સ્પેર પાર્ટ પણ વેચાઈને એ પૂરું થઈ જતું હોય છે. એટલા માટે આવી ઘટનાઓ રોજબરોજ વધતી જતી હોય છે. આના ઉપર અંકુશ લાવવું ખૂબ જરૂરી છે. એ જે પોલીસ અધિકારી પાસે ભાઈ ગયા તેમને પણ મારી વિનંતી છે કે આ એક કેસ તમારી પાસે આવ્યો છે, આવા અનેક કેસો આવે તો આની ઉપર ગંભીરતાથી તપાસ કરજો, કારણ કે એની ઉપર તો આ લોકોની રોજીરોટી ચાલતી હોય છે ને જો આ આમની સાથે જ આવું થશે ત્યારે આ લોકોની રોજીરોટી ઉપર પણ સવાલ ઊભા થશે, એમની રોજીરોટી ઉપર પણ પાટું લાગશે અને નાના નાના ધંધાર્થીઓ કે જે આ પ્રકારનું કામ કરે છે એમની ઉપર એ અત્યારે સવાલ ઊભા થઈ રહ્યા છે અને એ પણ હવે બીકને મારે આ જે કામ જે છે સેલ્ફ ડ્રાઈવનું એ પણ છોડી અને બીજા કામમાં લાગી ગયા છે કે આ ધંધો ખૂબ જ રિસ્કી થઈ ગયો છે, કારણ કે આમાં તો પોલીસ પણ સાથ નથી આપતી. આ ભાઈની વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.